નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ફક્ત 5 મિનિટમાં બનતી અને ખૂબ જ ટેસ્ટી એવી રોઝ લસ્સી બનાવતા શીખીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ રોઝ અથવા ગુલાબની lassi. ઉનાળાની ગરમીમાં પીવાતી અને હેલ્થ માટે ખૂબ જ ઠંડી એવી રોઝ લસ્સી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 1 કપ દહીં લીધું છે. આપણે 1 ગ્લાસ lassi બનાવવાની છે એટલા માટે. તો તેની સામે મેં 2 ચમચી દળેલી સાકર લીધી છે. તમારી પાસે સાકર ના હોય તો તમે એની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. અહીંયા મેં 2 કાજુની કતરણ કરીને લીધી છે, 8થી 10 કિસમિસ, 2 બદામની કતરણ કરી લીધી છે, 2 ચમચી મેં અહીંયા રોઝ સિરપ જે છે તે લીધું છે અને એક ગુલાબની પાંદડી લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ઠંડી ઠંડી અને ટેસ્ટી એવી રોઝ lassi. હવે રોઝ lassi બનાવવા માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. એની અંદર આપણે જે અહીંયા 1 કપ મેં મોડું દહીં લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા બધું જ દહીં એડ કરી દેવાનું છે અને આપણે એને હવે અહીંયા મેં વિસ્કર છે એ વિસ્કર વડે આપણે એને એકદમ મસ્ત ફેટી લેવાનું છે. તો આવી રીતે આપણે વિસ્કર વડે થોડી વાર આવી રીતે ફેટશો એટલે એકદમ મસ્ત લમ્સ વગરનું આપણું દહીં રેડી થઈ જશે અને lassi આપણી ખૂબ જ ટેસ્ટી બનશે. તો આવી રીતે 1થી 2 મિનિટ આપણે વિસ્કર વડે એને ફેટી લેશું. અહીંયા મેં દહીંને મસ્ત ફેટી લીધું છે, એની અંદર એક પણ લમ્સ રહ્યો નથી. તો હવે આપણે એમાં જે અહીંયા મેં 2 ચમચી સાકરનો પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને આપણે એને મિક્સ કરી લેશું. સાકરના પાવડરનું પ્રમાણ આપણા દહીંની ખટાશ મોડાશ ઉપર વધારે ઓછું તમે કરી શકો છો. તમને સ્વીટ ઓછું પસંદ હોય તો તમે ઓછી પણ સાકર એડ કરી શકો છો અને ઘણાને સાકર સ્વીટ ઓછું સાવ નોર્મલ સ્વીટ જોતું હોય તો તમે સાકર કે ખાંડ નાખ્યા વગર પણ lassi મસ્ત બનાવી શકો છો રોઝ સિરપ નાખીને. તો અહીંયા આપણે વ્યવસ્થિત રીતે સાકર મિક્સ થઈ જાય તેવી રીતે આપણે એને મિક્સ કરી લેશું. અહીંયા સાકર પણ મસ્ત મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે જે અહીંયા રોઝ સિરપ 2 ચમચી મેં લીધું હતું તે આપણે બધું જ એડ કરી દઈશું અને હવે આપણે એને ચમચી વડે વ્યવસ્થિત રીતે lassi ની અંદર મિક્સ કરી લેશું. તો આપણા lassi નો કલર ખૂબ જ મસ્ત રેડ થઈ જશે. આપણે રોઝ lassi બનાવવાની છે એટલે લાઇટ પિંક આપણું રોઝ lassi અહીંયા રેડી થઈ જશે. તો અહીંયા મેં સિરપને પણ મસ્ત મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એને ગાર્નિશિંગ કરી અને સર્વિંગ ગ્લાસમાં લેવાનું છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે અહીંયા lassi ની અંદર સાકર અને સિરપને મસ્ત રીતે મેં મિક્સ કરી લીધું છે. તો હવે આપણે સર્વિંગ ગ્લાસમાં લઈ ડ્રાય ફ્રૂટ અને ગુલાબની પાંદડીથી ગાર્નિશ કરી અને સર્વ કરી લેશું. અહીંયા મેં સર્વિંગ ગ્લાસ લીધો છે, એની અંદર અહીંયા મેં થોડું સિરપ બચાવ્યું હતું, તેને આવી રીતે ગ્લાસની અંદર રેડતા રેડતા આમ ફેરવતા ફેરવતા આપણે એની અંદર પહેલાં આવી રીતે ગ્લાસમાં ડિઝાઇન કરી અને પછી આપણે એની અંદર જે રેડી કરી છે lassi તે એડ કરી દઈશું. અને પછી આપણે એની ઉપર ડ્રાય ફ્રૂટ અને ગુલાબની પાંદડી નાખી અને ગાર્નિશ કરવાનું છે. તો અહીંયા મેં ગ્લાસને ભરી લીધો છે. તો હવે આપણે એની ઉપર કાજુની કતરણ એડ કરી અને ગાર્નિશ કરી દઈશું. અહીંયા આપણે બદામની કતરણ એડ કરી દઈશું, ગાર્નિશિંગ કરીશું અને થોડી કિસમિસ પણ આપણે ઉપરથી એડ કરી અને ગાર્નિશ કરવાની છે. અને હવે આપણે અહીંયા ગુલાબની આવી રીતે પાંદડી રાખી અને આપણે એને સર્વિંગ માટે લઈ લેશું. ફક્ત 5 મિનિટમાં બની જતી અને ખૂબ જ ટેસ્ટી અને ઠંડક આપતી એવી ગરમીમાં ગુલાબની lassi અથવા રોઝ lassi અહીંયા તૈયાર છે. તો તમે પણ આ રીતથી ઘરે એકવાર rose lassi જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારી rose lassi કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.